જિલ્લા કોંગ્રેસ સમિતિની બેઠકમાં જિલ્લા પંચાયતના વહીવટ બાબતે વાત કરવામાં આવી હતી અને બેઠક મળી હતી. Story report by Karan Vaghela, Bhuj.
આપણે તમને આપ સૌ જાણો છો, થોડા સમય પહેલાં કચ્છ જિલ્લા પંચાયતની સામાન્ય સભા મળી હતી. જિલ્લા પંચાયત એટલે મિની સંસદ છે એમ કહી તો કે ખોટું નથી. એની સામાન્ય સભામાં ખુલ્લેઆમ સત્તા પક્ષના લોકો, જિલ્લા પંચાયતના સભ્યો, ચેરમેન એ ખુલ્લેઆમ ભ્રષ્ટાચારની ફરિયાદો કરે કે સિંચાઈ કામમાં મોટે પાયે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. સિંચાઈ કામમાં એક કરોડના કામમાં સિંચાઈ સમિતિના અધિકારીઓ વિરોધ જિલ્લા પંચાયતના સભ્યોએ આક્ષેપ લગાવ્યો કે કરોડની સામે માત્ર પાંચથી સાત લાખ. આપણે તમને આપ સૌ જાણો છો, થોડા સમય પહેલાં કચ્છ જિલ્લા પંચાયતની સામાન્ય સભા મળી હતી. જિલ્લા પંચાયત એટલે મિની સંસદ છે એમ કહી તો કે ખોટું નથી. એની સામાન્ય સભામાં ખુલ્લેઆમ સત્તા પક્ષના લોકો, જિલ્લા પંચાયતના સભ્યો, ચેરમેન એ ખુલ્લેઆમ ભ્રષ્ટાચારની ફરિયાદો કરે કે સિંચાઈ કામમાં મોટે પાયે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. સિંચાઈ કામમાં એક કરોડના કામમાં સિંચાઈ સમિતિના અધિકારીઓ વિરોધ જિલ્લા પંચાયતના સભ્યોએ આક્ષેપ લગાવ્યો કે કરોડની સામે માત્ર પાંચથી સાત લાખ રૂપિયાનું કામ થયું છે. જિલ્લા પંચાયતના પ્રમુખ સ્થાનના અધ્યક્ષે અધ્યક્ષ સ્થાને જ્યારે સામાન્ય સભા મળેલું હોય, ડીડીઓ શ્રી હાજર હોય અને જ્યારે આ ફરિયાદો થતી હોય તો ખૂબ ગંભીર બાબત કહેવાય. નવાઈની વાત તો એ છે કે આવી ગંભીર ફરિયાદો હોવા છતાં જિલ્લા પંચાયતનું પેટનું પાણી પણ હળતું નથી. કારણ કે વાત ત્યારે એવી થઈ કે ખરેખર આવા ગંભીર જ્યારે આક્ષેપો સત્તા પક્ષના લોકો જ કરતા હોય તો ત્યારે જ એમની તપાસ થવી જોઈએ. ત્યારે ત્યાં સત્તા પક્ષને વિપક્ષને સાથે રાખી ત્યાં એની સમિતિ બનાવવી જોઈએ અને જવાબદાર જે પણ હોય એની સામે કાર્યવાહી થવી જોઈએ. એના બદલે જિલ્લા પંચાયતના સિંચાઈ વિભાગના કાર્યપાલક ઇજનેર સાહેબે જાહેરમાં ચેલેન્જ કરી સત્તા પક્ષને કે તમારે થાય કરી લ્યો, બરાબર અમે કામ કર્યું છે, તમારે જોવા આવવું તો હાલો. અને આ ચેલેન્જ કોઈ ઉપાડી નહીં. એક અધિકારીની તાકાત કેમ આવી ગઈ કે સામાન્ય સભામાં આવી રીતે ચેલેન્જ કરી શકે? પ્રમુખે રોક્યા નહીં, ડીડીઓએ રોક્યા નહીં, તો જવાબદારી કોની? નવાઈની બાબત તો એ છે કે આટલું થયા પછી પણ ત્યારે એક સામાન્ય સભા પણ ઠરાવ થયો કે આની સમિતિ બનાવશું, આની ચકાસણી કરાવીશું, ત્યાં સુધી ચૂકવણું ન થવું જોઈએ. તેમ છતાં આજ દિવસ સુધી સમિતિની રચના કરવામાં આવી નથી, સમિતિની તપાસ કરવામાં આવી નથી. અને એના પછી તો ઘણા ગામોમાંથી પણ ફરિયાદો આવી કે સિંચાઈના કામોમાં જ્યાં જ્યાં થાય છે ત્યાં મોટો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે.
ભ્રષ્ટાચાર કઈ રીતે થાય છે એ સમજવાની જરૂરિયાત છે કે આખું વર્ષ નીકળી જાય, જૂનમાં એને વર્ક ઓર્ડર આપે, જૂનમાં કે મે જૂનમાં આપે વર્ક ઓર્ડર, પંદર દિવસ કામ કરે એટલે ક્યાંક ને ક્યાંક વરસાદ જેવું થઈ જાય એટલે પંદર દિવસનું કામ પછી લેવલ ક્યાં કાંઈ લઈ શકાય નહીં, એટલે ભ્રષ્ટાચાર જે થયો હોય એ બધો ઢંકાઈ જતો હોય છે. તો આ રીતની કામગીરી છે. અમે પણ જ્યારે સત્તા પક્ષમાં હું હતો વિરોધ પક્ષના નેતા તરીકે, ત્યારે પણ ખૂબ ફરિયાદો એમને કરેલી હતી કે ભાઈ જિલ્લા પંચાયતના સિંચાઈ કામોમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, તો આને અટકાવવા માટેનું જિલ્લા પંચાયત શું સક્ષમ નથી? અમને ખબર નથી પડતી કે પ્રમુખ સાહેબે આટલા બધા કેમ નબળા પડે છે. પ્રમુખ સાહેબે પણ ખરેખર પોતે ફરિયાદ કરેલી છે. વિચાર કરો, જે જિલ્લા પંચાયતના વહીવટી વડા છે એ બધું કામ અટકાવી શકે, રોકી શકે, પેમેન્ટ અટકાવી શકે, એને બદલે સરકારમાં ફરિયાદ કરી અને એ એમને ફરિયાદ કરેલો હોવા છતાં કોઈ ગંભીરતાથી લેતું નથી. એનું કારણ શું? કારણ કે આના હપ્તા કમલમ સુધી જાય છે, જિલ્લાના કમલમ સુધી જાય છે, પ્રદેશના કમલમ સુધી હપ્તા જાય છે, એટલે કોઈ આમાં બોલવા તૈયાર નથી. તો આ ખૂબ ગંભીર પરિસ્થિતિ કહેવાય બાબત કે પ્રમુખને કોઈ ગાંઠતા ન હોય, જિલ્લા પંચાયતના સત્તા પક્ષના સભ્યોનું કોઈ માનતા ન હોય, ડીડીઓ મનમાની કરતા હોય. નવાઈની વાત તો એ છે. બીજી મારે વાત આપના માધ્યમથી આપને કહેવા માગું છું કે જિલ્લા પંચાયતના પ્રમુખ પાસે ગાડી જ નથી. જિલ્લા પંચાયતના પ્રમુખને ગાડી મળવી જોઈએ, બંગલો મળે, કેબિનેટ નાયબ કેબિનેટ કક્ષાનો તો એનો રેન્ક છે, તો એ પ્રમાણે બધી સુવિધા મળવી જોઈએ. પરંતુ જિલ્લા પંચાયતના પ્રમુખે માંગણી કરવી કરેલ હોવા છતાં કોઈને કોઈ નિયમ બતાવીને ડીડીઓ એને ગાડીની વ્યવસ્થા નથી કરી આપતા. ખૂબ ગંભીર બાબત છે. આટલો મોટો જિલ્લો ઠેઠ લખપતથી કરી અને આપણે રાપર સુધીનો વિસ્તાર હોય અને પ્રમુખને ગાડી ન હોય કેમ ચાલે? તો આના માટે પણ ખરેખર અધિકારીઓ કમાલ કરે છે, હદ કરે છે. અધિકારીઓ કાંઈક ને કાંઈક નિયમો બતાવીને જિલ્લા પંચાયતના પ્રમુખને કેટલા ટાઈમ નીકળી ગયો, હજી સુધી ગાડીની વ્યવસ્થા કરી નથી આપી. તો આ એ પણ એક મોટી વાત છે ને કે ડીડીઓ સાહેબ ગાડીમાં ફરે, નવી નકોર ગાડીમાં, અને પ્રમુખ સાહેબ કાં ભાડાની ગાડી લઈને આવે, કાં કોકની ગાડીમાં આવે. કઈ રીતનું તંત્ર ચાલે છે? હવે જિલ્લા પંચાયતના પ્રમુખની પોસ્ટ બધા સિનિયર ગણાય કે ડીડીઓની? ડીડીઓ તો એમના સચિવ છે, સચિવ ગાડીમાં ફરે ને પ્રમુખ ગમે ત્યાં ફરે. વિચાર કરો, આ રીતનું અત્યારે તંત્ર ચાલી રહ્યું છે. અને નવાઈની વાત એ છે કે આટલી સામાન્ય સભાના હોબાળો થયા પછી ડીડીઓ સાહેબ તો લાંબી રજામાં હાલ્યા ગયા. અધિકારીનો વિરોધમાં કોઈ કાર્યવાહી કે પગલાં લેવાશે જ નહીં, બધું ઢંકાઈ જવાનું છે. ઉપરથી સૂચના આવી જશે પ્રમુખને. એને ફરિયાદ કરનાર તમને કહું કે જિલ્લા પંચાયતના સભ્ય છે મેજરભાઈ, જે સમિતિના ચેરમેન પર રહી ચૂક્યા છે, એનું પર કોઈ માનવા તૈયાર નથી, પ્રમુખનું માનવા તૈયાર નથી, ડીડીઓ અધિકારીઓ કરે એ થાય એવું રાજ અત્યારે ચાલી રહ્યું છે જિલ્લા પંચાયતમાં. એટલે પોપાબાઈનું રાજ અત્યારે જિલ્લા પંચાયતમાં ચાલી રહ્યું છે એમ કહી તો કાંઈ ખોટું નથી, નહીંતર આવું થોડું તંત્ર ચાલે. બીજી વાત મારે રોડ રસ્તાની વાત કરવી છે કે અત્યારે રસ્તા ઉપર આપણે જોઈએ તો ગેરંટી પીરિયડ હોય છે એનું, કે એનો પાંચ વર્ષમાં કાંઈ પણ નુકસાન થાય, આ થાય, બધું એમને રિપેરિંગ કરી આપવાનું છે. પરંતુ કોઈને કોઈ હિસાબે કોન્ટ્રાક્ટર ટાઈમ કાઢી નાખે, જેથી રિપેર ન કરવા પડે અને લાખો રૂપિયા એના બચાવી દે છે, રિપેરિંગ કોન્ટ્રાક્ટરને બચાવી દે છે, કારણ કે કોન્ટ્રાક્ટર બધી રીતે વ્યવસ્થા, હપ્તા, આ તે બધું કરી દે છે. તો અત્યારે કચ્છ જિલ્લાની તકલાદી કામ થાય છે, બ્રિજ પડી જતા હોય, રસ્તાઓ તૂટી જતા હોય, આ સરકારમાં મોટે પાયે ભ્રષ્ટાચાર. વાત એવી હતી, આપણા દેશના પ્રધાનમંત્રી શું બોલ્યા હતા કે હું ખાતો નથી ને ખાવા દેતો નથી, પણ અત્યારે ભય વગરનો ભ્રષ્ટાચાર અત્યારે જિલ્લામાં ચાલી રહ્યો છે, રાજ્યમાં ચાલી રહ્યો છે. ક્યારેય પણ પૈસા ન લેવાતા કલ્પના બહારથી તમને એવા પૈસા અત્યારે લેવાઈ રહ્યા છે બધા વિભાગોમાં. ખૂબ મોટે પાયે ભ્રષ્ટાચાર અત્યારે થઈ રહ્યા છે, તકલાદી બધા કામો થાય છે અને છતાં એમ કહે કે અમે ભ્રષ્ટાચાર કરતા જ નથી. કોંગ્રેસના વખતમાં જ ભ્રષ્ટાચાર થયા છે, લોકો અત્યારે સારી રીતે જાણી ગયા છે. પણ અત્યારે આપણે ક્યાંક ને ક્યાંક હિન્દુત્વ નામે બીજી રીતે સરકાર બની જાય છે. એટલે અત્યારે વિચાર કરો, આટલી બહુમતી આપી તો આપણને શા માટે દાદ દે? આપણે જોયા મોરબીમાં કેવી ઘટના બની, રાજકોટમાં કેવી રીતે બની, સુરતમાં આવા બનાવ, વડોદરામાં, અને આવી ઘટનાઓ બનતી હોય અને છતાં અધિકારીઓના વિરુદ્ધમાં કોઈ કાર્યવાહી ન થતી હોય તો નિર્ભય રીતે અત્યારે અધિકારીઓ ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. તમે કોઈ પણ વિભાગમાં જાઓ, મોટે પાયે ભ્રષ્ટાચાર થઈ રહ્યા છે.